Arvalli જિલ્લાના મોડાસા તાલુકાના ટીંટોઈ ગામની ટીંટોઈ એજ્યુકેશન સોસાયટી સંચાલિત પીએમ કોઠારી હાઈસ્કૂલના હોદ્દેદારો ઉપર ફરિયાદ કરવામાં આવી છે. ટીંટોઈ ગામના જાગૃત નાગરિક દ્વારા છેલ્લા કેટલાય સમયથી શિક્ષણ સંસ્થામાં ચાલતા વહીવટની માહિતી આરટીઆઈ દ્વારા માંગવામાં આવી હતી, જે અંગે જાગૃત નાગરિકને ફોન પર ધમકી અપાઈ હોવાની પોલીસ સબ ઇન્સ્પેક્ટરને રજૂઆત કરાઈ છે, જે ધાક ધમકીનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. શૈક્ષણિક સંસ્થાના એક હોદ્દેદાર દ્વારા ફોન ઉપર ગાળો આપી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપ્યાના આક્ષેપો પણ કરાયા છે, જે અંગે ટીંટોઈ પોલીસ યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ કરાઈ છે.
એક વર્ષથી હું તમને કઈ કીધું
હા હા. ના ભાઈ,
નથી કીધું ને?
ના.
તમે તમારો પ્રશ્ન છે, તમે લડો છો તો આ ભીખલા અરજી કેમ કરાવી છે?
હમ હમ. હું કેમ કરાવું ભાઈ? એમને એમની એમના જાતે કરેલી છે કેમ?
અરે તમે જ કરાવી છે. તમે હું સમજો તમારે સારી રીતે તમારે વર્તું છું, તમે શું સમજો છો મિસ્ટર?
કોણ કે છે? કોણ કે છે ભાઈ? કેમ ખોટી વાત કેમ કરો?
તાણ
ખોટી વાત કેમ કરો છો ભાઈ?
અરે મારા ઘરમાં લડાઈઓ કરાવવાની છે તમારા?
અરે મેં થોડી લડાઈ કરાવડાવી છે, એ તો કાલે પેલા સિકંદરભાઈ છોકરાને કરી છે અરજી. એ તો હે
સોરી, તમે તમારે બોર્ડિંગ ફોન નતું, તું કાં ભણવા મેલી હાઈસ્કૂલમાં?
હું શું? અરે અમારી મરજીની વાત છે ભાઈ. એ મિસ્ટર, તમે એમને ના બોલો, ખોટી વાત નહીં કરવાની, ખોટી વાત નહીં કરવાની. એમની મરજીથી કરેલી છે, મારો કોઈ મતલબ નથી.
તમારા નામની અરજીઓ કરાવો, એના નામ પર ઉપર કરાવો છો, એના નામ પર ઉપર અરજીઓ કરાવો છો તમે.
હે હે મેં થોડી કરાવડાવી છે?
તમે
કેમ કે મેં નાનો છોકરો છે ભાઈ? તમારા કાકા છોકરો નાનો છોકરો છે?
તમે લડી તાકાત હોય તો તમારે તાકાત હોય
મારે હું કામ સમજાવવા પડે? મારે શું કામ સમજાવવા પડે એમને કે ભાઈ તમે કરજો કે ના કરજો?
ઓળખતા નથી બાપુનું, તમે જેલમાં ઘાલતે હે.
મારે
હા, હજી ઓળખતા નથી.
અરે જેને જેમ કરવું એમ કરો ભાઈ. મેં મેં મારી મેં નથી કીધું કે તમે અરજી કરો. આખું ગોમ છે, આખું ગોમ છે, જેની મરજી ફાવે ને એ કરો.
કેટલા મોર કેટલા મોર કાપી ખાઈ ગયા છે એ બધું આ બધું કાઢી મેલ્યું છે. હજી હું મારી સામે તમને દબાઈ રાખ્યા છે કે આ છોરાને જવા દો, જવા દો.
ભલે
આજુ ખાઈ નડ્યા છો પાછળ.
ભાઈ, જુઓ સલીમભાઈ, મારી વાત સાંભળો. તમારે તમારા કાકાની મેટર હોય ને, કાકા છોકરાની મેટર, એ તમારા આપસમાં, મારી જોડે આ વાત નહીં કરવાની, મારી જોડે આ વાત નહીં કરવાની.
અને તમે એનું નામ કરાવી નાખજો. તમે તમને હું કહેવા નહીં આવું, તમારે હું કહેવા નહીં આવું.
મારી
તમારે નામથી કરો, તમારે મેં તાકાત હોય એટલું લડી નાખો. અને
એ તો એ તો એ તો અલ્લાહ કરીમ, અલ્લાહ કરીમ, સચ્ચાઈ ના હતી અલ્લાહ રહે ભાઈ, સચ્ચાઈ ના હતી. તમે નથી, કોઈ નથી, અલ્લાહ છે. હોબળો, અમારા ઉપર હું વીતેલી છે એ તો અમારો રબ જોડે છે. તમે તમારા કાકા છોકરાનું હું છે એ મને ખબર નથી. હોબળો,
ના, તમારો દેખો, આ તમારો મુદ્દો છે એ જોજો.
નહીં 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 નહીં, મારા મુદ્દામાં તો હું જ લડું છું, મારા મુદ્દામાં તો હું જ લડું છું, સાંભળી લેજો
કોઈ ઓછા પણ એટલું એનું કામ કર્યું છે, એ એહસાન ફરમ જ છે.
ભાઈ. એ તમારા આપસનો મામલો છે, મારો કોઈ મતલબ નથી.
આ પ્રશ્ન નહીં, તમે દેખો, આ પ્રશ્ન તમે ઉઠાવ્યો છો.
હું મારા હું હું મારા મુદ્દા પર હું મારા મુદ્દા પર અટલ છું ભાઈ.
હા, હું છે ને હજી જેટલા આ ભીખલાના કરાવવાનો જેટલા છે ને બધાને હજી મને જંચેડ્યું છે ને, મારા ઘરમાં ડાકો ડાલ્યો છે ને એમના ઘરમાં ડાકો પડે
હું છું ગોમના નાગરિક તરીકે, ગોમના તમારે જે કરાવવું હોય, જે કરવું હોય એ કરી શકો છો. હું ગોમના
નહીં. તમે કહેજો કે તું છે ને ચોખવટ કર.
એ તમારો પ્રશ્ન છે સલીમભાઈ, એ તમારા ઘરનો પ્રશ્ન છે, તમારો ભાઈ છે. તમે તમે જાતે જઈને કહી આવો ભાઈ.
જેને ચડાવે છે
મારી જોડે જો, એ મારો ભાઈ નથી, એ તમારો ભાઈ છે. હોભળો, મારો ભાઈ નહીં, તમારો ભાઈ છે અને ગામનો નાગરિક છે. એ પચાસ જગ્યા પર અરજી કરવા જાય તો કઈ મોટે કોને એને રોકવા ના જોઈએ? કઈ મારું સંબંધી થોડો છે હું રોકવા જાય?
ના, એ
અરે તમે ગલત કરતા હોય, તમે ગલત કરતા હોય સ્કૂલમાં તો સ્કૂલમાં બંધ કરો ગલત કરવાનું.
ચડાવીને કે દે મને,
શા માટે ગલત કરો છો? ચોરીઓ બધી કરવાની કરવાની એ બધી શા માટે કરાવડાવો છો આ બધું ખોટી ખોટી વાત?
હું ચડાવીને ચોખવટ કરી દે અને તો હું લેવાનો છું જીતો. હું આ
એને તમારે ગમે તે કરો, મારી મારી જોડે તમે શું કામ મારી વાત કરો છો ભાઈ? તમે મારી જોડે શું કામ મારી વાત કરો છો?
ફોડી રાખવાનો છું. આ ટોમ બાપુ નથી તને બાપુ ખાધો નથી.
તમારે જે કરવું એ કરજો એમના જોડે, તે તમારો ભાઈ છે, મારથી ના કહેવાય.
આ ટોમ બાપુ નથી તો છૂટ લે.
તમે
સલીમ બાપુ પૈસો આજુ સુધી ખાધો નથી.
અરે અરે તમે નથી ખાતો, તમે નથી ખાતો, તમે નથી ખાતો, પણ અંદર તો ગલત થઈ રહ્યું છે ને ભાઈ, અંદર તો ગલત થઈ રહ્યું છે ને.
બે હા હા
મારી જોડે આ પૈસા માંગ્યા ખોટા ખોટા બેતાલીસ હજાર પાંચસો, બેતાલીસ હજાર પાંચસો માંગ્યા તો શા માટે બેતાલીસ હજાર પાંચસો માંગ્યા? સરકારે એફઆરસી બેતાલીસ હજાર પાંચસો નક્કી કરેલી છે. ખોટી વાત નહીં કરવાની મારી જોડે
બંગડીઓ પહેરી છે, બંગડીઓ પહેરી છે બધાને કે પાછળથી બીજો બાપ વગરનો છોરાને આગળ કરે છે.
ભાઈ. તમારા ભાઈ સાહેબો, તમારો કાકાનું છોકરું છે, તમારે જે એને કેવું એ કયો.
અરે એનો ભાઈ એને કે કોઈ ભય ભાઈ નહીં, આ કાગળીઓ એને ખેંચી જાય, નકર એને કોઈ ભય ભાઈ વાળી નહીં રહે.
મારો નાથ ભાઈ તો ભાઈ નથી હોબળો.
અને તમે એનું સારું ઈચ્છતા હો, હું એનું
એને એને તમારે ખેંચાવો હોય ને, એને તમારે ખેંચાવાની હોય તો તમે જાતે જઈને વાત કરી લો, મારે કોઈ મતલબ નહીં. મારે મારી જોડે મારી જોડે ખોટું પ્રેશર નહીં કરવાનું.
ભાઈ
હું મારી અરજીથી અટલ છું. ગામના નાગરિક, ભારતના નાગરિક તરીકે હું અટલ છું. તમે તમારા ભાઈને જુઓ, મારી જોડે વાત નહીં કરવાની, તમારા ભાઈને જાતે જઈને વાત કરી લેવાની. તમારે તમારા ભાઈને જઈને જાતે વાત કરી લેવાની ભાઈ, મારી જોડે વાત જ નહીં કરવાની. આ તમારો ભાઈ છે, તમે કરાવડાવતા હો અરજી ઉપર ઉભરીને, મને શું ખબર?
અરે
તમે કરાવડાવતા હોય તો તમે કદાચ કઈ બનવા માટે, મને શું ખબર યાર? હું થોડું છું વાત, હું થોડું છું વાત. તમે કરાવડાવતા હોય તો અંદર ખોનગી, મને શું ખબર?
હા, હું તમારે
ખોટી વાત કરવાની યાર. જો તમે જેમ કેવું એમ કહો, હું મારી અરજી પર અટલ છું.
તમારે.